દશામાની મૂર્તિ વિસર્જન માટે Vadodara માં સાત કૃત્રિમ તળાવ ફાળવાયા. હાલના સમયમાં પર્યાવરણ સંરક્ષણને લઈને લોકોમાં જાગૃતિ વધી રહી છે. તહેવારો અને ધાર્મિક કાર્યક્રમો દરમિયાન થતી પર્યાવરણીય નુકસાન અટકાવવા માટે સરકાર અને નગરપાલિકાઓ દ્વારા વિવિધ પગલાં લેવાઈ રહ્યા છે. આવા પ્રયત્નોનું એક ઉદાહરણ Vadodara શહેરમાં દશામાની મૂર્તિ વિસર્જન માટે કરાયેલ વ્યવસ્થા છે. દશામા માતાની પૂજાને મૂર્તિ સ્થાપન પછી વિસર્જન થતું હોય છે. અગાઉ લોકો નદીઓ કે કેનાલમાં મૂર્તિ વિસર્જન કરતા, જેનાથી પાણી પ્રદૂષિત થતું અને જળજીવોને નુકસાન પહોંચતું. આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે Vadodara મહાનગરપાલિકાએ તૈયાર કર્યા તળાવ. Vadodara શહેરમાં દશામાની મૂર્તિ વિસર્જન માટે સાત જેટલા કૃત્રિમ તળાવ નિર્માણ કરવામાં આવ્યા છે. આ તળાવ વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવ્યા છે, જેથી સ્થાનિક રહેવાસીઓને સરળતાથી વિસર્જન કરવાની સુવિધા મળી રહે. આ તળાવ ખાસ કરીને તૈયાર કરવામાં આવ્યા છે.